નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે આપણા શરીરની સ્વચ્છતા રાખીએ એ ખૂબ જરૂરી છે. જેમ તમે તમારા શરીરને સ્વસ્થ રાખવા માટે અમુક ડાયટ પ્લાન્સનો ફોલો કરતા હો, એવી જ રીતે તમે તમારા શરીરની કાળજી રાખો, સ્વચ્છતા રાખો એ પણ ખૂબ જરૂરી છે. આપણે ફક્ત આપણી ત્વચા ઉપર જ ધ્યાન આપતા હોઈએ છીએ, પછી એ ચહેરાની સુંદરતા હોય કે હાથ પગની ત્વચાની કાળજી, પરંતુ શરીરના અમુક એવા હિસ્સા ભાગો પણ છે જેની પણ સફાઈ રાખવી ખૂબ જરૂરી છે. આપણે વાત કરીએ છીએ અંડરઆર્મ્સની, તો ઘણા બધા લોકો પોતાની અંડરઆર્મ્સને કારણે સ્લીવલેસ અથવા અમુક પેટર્નના કપડાં પહેરવાનું ટાળે છે. જો તમને પણ આ જ સમસ્યા છે તો આ વિડીયો તમારા માટે છે. અંડરઆર્મ્સના એક ચોક્કસ પ્રકારના રંગને દૂર કરવા માટે તમારે અમુક ઉપાયો કરવા જોઈએ. હવે ઘણા બધા લોકોની અંડરઆર્મ્સની જે ત્વચા હોય છે એ કાળી થઈ જતી હોય છે, જેનાથી તેઓ પરેશાન હોય છે. જો તમારી અંડરઆર્મ્સની ત્વચા પણ આવી જ રીતની કાળા રંગની થઈ ગઈ છે તો તમારે ગભરાવાની જરૂર નથી. અમુક ઘરેલું નુસ્ખા અને સ્કિન કેર હેબિટ જો તમે ધીરે ધીરે અપનાવશો તો આ કાળાપણું તમે દૂર કરી શકશો અને આ અંડરઆર્મ્સને સાફ, સ્મૂથ અને સુંદર બનાવી શકશો. તો સૌથી પહેલાં વાત કરીએ લીંબુ અને હળદર પેકની. તો આપણે સૌ જાણીએ છીએ કે આ લીંબુમાં બ્લીચિંગ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ છે અને જો તમે એની અંદર હળદર એડ કરો છો એ તમારી ત્વચાને નિખારે છે. એક ચમચી લીંબુનો રસ અને બસ ચપટી જેટલી હળદર, આ બેને તમે મિક્સ કરશો અને 10 મિનિટ એને લગાવી દો. બસ બાદમાં ધોઈ કાઢો. તમે જોશો કે ધીમે ધીમે આ કાળાપણુંનો રંગ જે છે એ હળવો થઈ રહ્યો છે. હવે આ સિવાય કાકડીનો રસ અને એલોવેરા જેલ. હવે આ જે કાકડી છે એ તમારી ત્વચાને ઠંડક આપે છે. હવે આ કાકડીના રસમાં તમે એલોવેરા જેલ એડ કરીને દિવસમાં એકવાર અંડરઆર્મ્સ પર લગાવો. 5થી 10 મિનિટ છોડી દઈ એને સારા પાણી વડે ધોઈ કાઢો. હવે આ સિવાય બેકિંગ સોડા સ્ક્રબ તો ડેડ સ્કિનને દૂર કરવા માટે તમને મદદ કરશે. એક ચમચી બેકિંગ સોડા અને થોડું પાણી એડ કરીને એક પેસ્ટ રેડી કરો. હળવે હાથે 2થી 3 મિનિટ સુધી એને સ્ક્રબ કરો અને બાદમાં ધોઈ કાઢો. તમારે ધ્યાન રાખવાનું છે કે અઠવાડિયામાં ફક્ત 2 જ વાર તમે આ પેસ્ટનો ઉપયોગ કરો. હવે એ સિવાય મધ અને લીંબુ માસ્ક, આ મિશ્રણને તમારી ત્વચા ઉપર લગાવવાનું શરૂ કરશો તો એ તમને મોઇશ્ચરાઇઝ તો કરશે જ, બ્રાઇટ પણ કરશે. એક ચમચી મધ, એની અંદર એક ચમચી લીંબુનો રસ એડ કરો. 15 મિનિટ સુધી એને લગાવીને રાખો અને બાદમાં થોડા હુંફાળું પાણી વડે ધોઈ કાઢો. હવે આ સિવાય બટાકાનો રસ. તો તમને જાણી નવાઈ લાગશે કે આ બટાકામાં નેચરલ બ્લીચિંગ એજન્ટ હોય છે, જે તમારી ત્વચાના રંગને હળવો કરવામાં મદદ કરે છે.
તમારે શું કરવાનું કે એક બટાકું લઈ એને કાપીને એને સ્લાઇસ કરી દેવાની અને એને રગડી કાઢવાનું. જો તમે ઈચ્છો તેનો રસ પણ લગાવી શકો. દરરોજ આ પ્રકારનો પ્રયોગ તમે કરશો તો આ કાળાપણું ધીરે ધીરે ઓછું થઈ જશે. તો દર્શક મિત્રો, જો તમે પણ અંડરઆર્મ્સના રંગને લઈને પરેશાન છો તો તમે આવા ઉપાયો કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.